તો વાત કરીએ ડભોઈની, તો ડભોઈના શિનોર નજીક ઓરસંગ નદીમાં મગરે આધેડને ખેંચ્યો કે જ્યાં પશુપાલક નદીના પટમાં પશુ ચરાવવા આવ્યો હતો, ત્યારે હાથપગ ધોવા જતા આધેડને મગર ખેંચી જતા ગામમાં ચકચાર મચી ગઈ હતી. જ્યાં ડભોઈ વન વિભાગ અને સ્થાનિક પોલીસને જાણ કરવામાં આવી છે, ત્યારે સ્થાનિક તંત્ર દ્વારા પ્રવીણભાઈને શોધવા ચક્રો ગતિમાન કરવામાં આવે છે. ત્યારે સતત બીજા દિવસે આધેડને મગર ખેંચી જતા ગામમાં ચકચાર મચી ગઈ છે.
બરોડા ફાયર સ્ટેશન બરોડા કંટ્રોલથી અમને ઈઆરસી ફાયર સ્ટેશન દરજીપુરાને કોલ મળેલ કે સનોર ગામ પાસે ઓરસંગ નદીમાં એક માણસ મગરને ખેંચી ગયેલો છે, તો એ બચાવ કામગીરી માટે અમારી ટીમ બરોડા ઈઆરસીથી આવેલ છે અને કામગીરી કરેલ છે અને માણસને બહાર કાઢેલ છે.
બપોરે બે કલાકે સનોર ખાતેથી મુરલીભાઈ કરીને જે નેચર હેલ્થ ફાઉન્ડેશનના સભ્ય છે તેમનો ફોન આવેલો કે ઓરસંગ નદીના પટના કિનારે ભાલોદરા ગામના પ્રવીણભાઈ બચુ દેવજીભાઈ તડવીને મગર ખેંચી ગયો છે. તે મેસેજ મળતા વન વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને ત્યાં જઈને સ્થળ તપાસ કરી તાત્કાલિક ચાણોદ પોલીસ સ્ટેશન તેમજ મામલતદાર સાહેબશ્રીને મામલતદાર સાહેબશ્રી ડભોઈને તાત્કાલિક જાણ કરવામાં આવેલી. તેઓ દ્વારા વડોદરા ફાયર સ્ટેશન તેમજ ડભોઈ ફાયર સ્ટેશનથી જવાનો મોકલી અને ભારે જહેમત બાદ ત્રણ કલાક બાદ લાશ શોધખોળ કરી અને અત્યારે બહાર કાઢી છે. હવે એનો પીએમ માટે.